રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ ગોત્રી ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ. મુખ્ય મહેમાન ઈશ્વરભાઈ પઢિયાર, ક્ષત્રિય સમાજના આગેવાન તેમજ રંજનબેન સાથે ABVP પરિષદના પ્રમુખ તેમજ ગોત્રી ગામના નગરજનોની હાજરીમાં ઉજવણી કરવામાં આવી તેમજ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના પ્રમુખ ચંદ્રકાંતભાઈ સોલંકી તેમજ જેડી સાહેબ તેમજ વિનોદભાઈ સોલંકી અને હિરેન સોલંકી, પ્રવીણ સોલંકી, આરડી સોલંકી હાજર રહી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
क्यों गलत सिखाते हो साहब कि सिर्फ कुछ लोगों से आजादी आई थी? તો આપણે 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે અહીંયા અગર આપણે માનસિકતાથી આઝાદ છીએ તો દેશને આઝાદ કરવા માટે ઘણા બધા લોકોએ બલિદાન આપ્યું છે, તો આપણે પણ આજે બલિદાન આપવાની જરૂર છે. ઘણા લોકો કહે છે કે દેશ આઝાદ થઈ ગયો.
સ્વતંત્ર ભારતના 76મા પ્રજાસત્તાક દિન નિમિત્તે અમે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી છે. રાષ્ટ્રીય પર્વની અંદર આજે અમારા ગોત્રીનું ગૌરવ અમારા શ્રી ક્ષત્રિય સેવા મંડળના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પઢિયાર સાહેબને અમે આમંત્રિત કર્યા હતા. આજે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઈશ્વરભાઈની સાથે સાથે એમની ટીમની અંદર જગદીશભાઈ, અમારા ગામનું ગૌરવ રંજનબેન, મારા સાથી મિત્ર જીડી સાહેબ, વિનોદભાઈ સોલંકી મહામંત્રી સાહેબ, આજે સર્વ લોકોની ઉપસ્થિતિની અંદર આજે અમે ભારતનું ગૌરવ સાથે દેશના ધ્વજવંદનનો કાર્યક્રમ પરિપૂર્ણ કરેલ છે.
તમે દર વર્ષે આ કાર્યક્રમ ઉજવો છો ત્યારે નવયુવાન કાર્યકરોને તમે શું સંદેશ આપવા માંગો છો?
દર વર્ષની જેમ જે રીતના દેશની અંદર શહીદી વહોરીને જે લોકો શહીદ થયા છે એ શહીદોને માન સન્માન પૂર્ણ પૂર્ણ મળે એવા મારા પ્રયાસ રહે છે. અને દર વર્ષે અમે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી હોય, 2જી ઓક્ટોબર હોય કે 14 એપ્રિલ હોય, દરેક કાર્યક્રમની અંદર અમે દેશભક્તિના કાર્યક્રમ સાથે અમે અમારો કાર્યક્રમ કરતા હોઈએ કે દેશની અંદર એક એકતાનો અવાજ બને, મતભેદ ભૂલી, મનભેદ ભૂલી અને સર્વ દેશવાસીઓ પોતાને એક હિત જળવાય અને સ્વતંત્ર ભારતને સ્વતંત્ર નાગરિકતા જે મળી છે એનો પૂર્ણ લક્ષ્યાંક જે દેશનો છે, જે બાબા સાહેબ આંબેડકરે જે સૂત્ર આપેલું હતું એ સૂત્ર પૂર્ણ કરવા માટે અમે આગળ વધી રહ્યા છે. દેશ એક દેશ, એક સમાજ, એક અધોગતિ, એક પૂર્ણ દેશ બને એવી અમારી મહત્વાકાંક્ષા છે.
બેન, આપશ્રી દર વર્ષે આ કાર્યક્રમની અંદર જ્યારે ઉપસ્થિત થાઓ છો ત્યારે આ સમાજને તમે કઈ દિશા તરફ એને સંદેશો આપવા માંગો છો?
સમાજ, આ સમાજ નહીં, સર્વ સમાજ, આપનો સર્વ સમાજ એક જ છે. અને મારું તો એક જ કહેવું છે કે આપણે ભારત દેશના વતની છે અને ભારત દેશના એક જ વતની છે એ રીતના રહેવું જોઈએ અને દરેક એકમેક થઈ અને એકબીજાનો સહકાર, સાથ સહકાર આપી અને એ લોકોને પ્રેરણા એમની પૂરી પાડવી જોઈએ.
Thank you. આપણું નામ?
રંજનબેન બ્રહ્મભટ્ટ.